નમસ્કાર, મારું નામ કણસાગરા સપના હસમુખભાઈ છે. હું પ્રજાપતિ છું. હું અહીંયા વિરાટનગરમાં વસું છું. અહીંયા આપણે ધારેશ્વર મહાદેવના મંદિરના નિર્માણ હેતુથી અહીંયા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં માનનીય શ્રી પરમ પૂજ્ય પરેશ બાપુ કથાના વક્તા છે અને અહીંયા કથાના અલગ અલગ કાર્યો કરવા માટે નાણાકીય નાણાકીય પરિસ્થિતિ ઉપજે છે, જેના કારણે નાણાંનો પ્રયાસ માટે ઘણા લોકો અહીંયા દાન પણ કરે છે. એવા શ્રી આપણા દાનના મુખ્ય હેતુ ગણી શકીએ કે હીરાભાઈ જે આપણને દાનવીર કર્ણના રૂપે આવ્યા છે, તે તેને ઘણો બધો અહીંયા ભોગ દીધો છે. તેમનું અને પરમ પૂજ્ય બાપુશ્રીનું મેં આજે સ્કેચ કર્યું છે. તે સ્કેચ બી મેં તેમને આપ્યું છે. તે સ્કેચમાં અનુમાન દસક દિવસ લાગ્યો છે બૈના બૈના સ્કેચ પ્રમાણે. એટલે એવું બને કે અહીંયા કથામાં આવી ન બેસાય, કેવી રીતે દસક દિવસ લાગેલા છે. એટલે સ્કેચમાં મારા પ્રમાણે મેં મારી બનતી કોશિશ કરી છે અને સ્કેચ કરવાની ટ્રાય કરી છે. આ સ્કેચ જે મેં કર્યો છે તે મારા જીવન માટે એક મોટી યાદી બની ગઈ છે. તે સ્કેચ અને તેમના દેવું એ મારા જીવન માટે એક મહત્વનું સૌભાગ્ય ગણાય છે. હું એવું માનું છું કે મારા મોટામાં મોટું સૌભાગ્ય છે. અહીંયા મારા સ્કેચની જે પ્રેરણા છે તે મારા પિતા છે. હું કહી શકું કે કુંભાર જ્યારે માટલા ઘડે ત્યારે ઉપરથી તો ટીપે છે, પણ એને અંદર આધાર આપે છે. એ શું કામ? કે જ્યારે આધાર આપે ત્યારે ટીપે તો એ ઘડો તૂટે નહીં, એવું જ સમજી શકો. એટલે તમે આમ સમજી શકો છો કે ટીપવાથી જ ખાલી નથી થતું, જ્યારે ટીપે તેને આધાર જરૂરી છે. એટલે મારા સ્કેચનું કે મારી જે પ્રગતિ થાય છે તેના માટે મારા પપ્પા ઘણા જરૂરી છે. દાખલા તરીકે એમ કહું કે હું કોઈ સ્કેચ કરતી હોય તો મારા પપ્પા એમ કે કે બટા અહીંયા ભૂલ છે, આ સુધારતું. એટલે ઈ ભૂલ મને દેખાય અને તે સાચી બી હોય છે કે હું એને સુધારું તો મારું જે સ્કેચ હોય વધારે વધારે સરસ બને છે. તે મારા માટે મારા પપ્પા મારા માટે ખૂબ જ જરૂરી છે અને તે મારી પ્રેરણા છે. એવી જ રીતે મારા મમ્મી પણ છે. મારા મમ્મી પણ મને કે વાહ બેટા વાહ, બહુ જ સરસ કર્યું છે, કે કોઈ કામ હોય પેલા તું ઈ કર, તારું સ્કેચ કરવું છે, તારે પણ જરૂરી છે, એમાં કરવું છે, તારી પ્રગતિ થશે. એટલે એવી રીતે મારું જે ફેમિલી છે ને એ મારું સપોર્ટ સિસ્ટમ છે. અને અહીંયા બધા વિરાટનગરમાં જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે તે મેં એમાં દીધેલું છે. તો એ પણ જે બધા હતા ને તે મને લોકો જોયા હતા, તે બધા તાળીઓ પાડી, એ પણ મારા માટે એક સન્માન જેવું જ છે. હીરાભાઈ છે તેમને ઈ કે મને સ્કેચ કરી દો. મેં સ્કેચ કર્યું, મેં કીધું મેં પૈસા નહીં લઉં એમના, તો એમને મારા માટે ગિફ્ટ દીધી. ભલે એવું નથી આ મેં કોઈ વસ્તુ કોઈ પૈસા ગિફ્ટ માટે કંઈ નથી કર્યું. મને એવું હતું કે જો વક્તા હોય છે પરમ પૂજ્ય બાપુશ્રી ઈ કરતા હોય, ઈ આપણને આટલું બધું જ્ઞાન દે, આપણે શું કામ એમને ન દઈએ? જે હીરાભાઈ છે આટલું બધું જે દાન પુણ્ય કરે છે તો ઈ બધે દે છે, થાનમાં દે છે, અહીંયા કથામાં દીધું છે, તો આપણે શું કામ એમને ન દઈએ?
આપણે શું કામ એમનું સન્માન ન કરવું જોઈએ? એટલા માટે મેં તેમના બંને માટે સ્કેચ કર્યું છે. મારી જે કલા છે એ મેં એમને દીધી છે. મારે એવું કંઈ નથી મેં પૈસા દીધા કે એવું, ના, એવું નથી. સ્કેચ છે, મારી કલા છે, એટલે મેં એમને કલાથી એમને સન્માનિત કર્યા છે. તો અહીંયા એ જે સન્માન, એમને બી ખુશી થઈ છે અને એમને મને ગિફ્ટ પણ આપ્યું છે, એના માટે.